તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. બધા મિત્રો કેમ છો? બધા મજામાં જ છો એવી આશા રાખું છું. બાકી તો મિત્રો અત્યારે વાગી જાય છે 7:30. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાય છે. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. બહાર રાજુ કાકો અને મોમોને આપણી વાટ જોઈને ઊભા રહ્યા છે, કારણ કે આપણે જવાનું છે મિત્રો નવી ચેનલના શૂટિંગમાં. બાકી તો ચા નાસ્તો કરવાનો બાકી છે અને અત્યારે આમ વહેલા વહેલા ડીકીને મારા હંગાથી દાંતણ કર્યું અને હવે નાસ્તો કરવા બેસી ગયો. બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. દાંતણ કર્યું, ચા પીધો, તમે પીધો? ફાવતું નહીં મુન્યા વગર ફોન જોઉં છું. ચા પી લઉં? સારું, ટાટા. તો મિત્રો આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે. ચા નાસ્તો કરી અને કરીએ શૂટિંગમાં. મારો વઘારેલો રોટલો આવી ગયો છે અને ગરમા ગરમ ચા આવી ગઈ છે. તો મિત્રો નવી ચેનલના શૂટિંગમાં મળીએ. તો મિત્રો સીધા આવી જાય છીએ ચાપોણી કરીને આપણે શૂટિંગમાં.
એ તો નેકળ.
શૂટિંગની શરૂઆત કરી નાખી છે મિત્રો. આજે અલ્કેશ હાજર નહીં, બહાર જોશે એટલે મોમો, મો, રાજુ કાકો, નિકો ચાર જણા શૂટિંગ કરવાના છીએ. મસ્ત સ્ટોરી છે. આપણો ખેતર નવરો થયો ઉનાળાનો એટલે આપણે ખાતર કાઢીએ છીએ સોણિયું પેશીઓનું, એની સ્ટોરી છે. અને અલ્કેશના એક ટ્રેક્ટરે આવેલું છે ખાતર ભરવા માટે મજૂરનું બધા. તો મિત્રો એને લગતું પછી અમે સેટિંગ કરી નક્કી કરી દીધું. બાકી શું કહેવું નિકા, સરસ સ્ટોરી છે. તો મિત્રો એકાદો કટ બતાવવાનો થશે તો તમને ચોક્કસથી બતાવીશું.
મસ્ત સ્ટોરી તો સારી છે.
બાકી તો બન્યા રહેજો.
ઓ ચણાજી, આવો આવો.
શું છે, મજામાં?
બસ મજા તો નહીં, પણ મજા કેવી પડે.
કોઈને મજા તો હોતી નહીં, પણ બધા મજામાંથી એમ કે ને મજા કેવી પડે છે.
હા હા, એ વાત સાચી.
બાકી મજા તો મોહણમ જતા રહ્યા પછી મજા.
હા હા, નહીં મજા.
શું કરું, ડોશી બોશી મજામાં છું ને?
તાર લેવા ગયો છે.
સાર ના નાખી તમાર તો. હા,
અમે ભેંસો કેટલી છે? પાંચ ભેંસો ને બે ગાયો.
સારું, જાનવર રાખો ને એ જ ફાયદો છે અત્યારે.
તારે અત્યારે બીજું તો શું છે?
જાનવરમાં તો કેટલો ફાયદો, દૂધ ખાવા મળે અને પાછું સોણ થાય એટલે ફાયદો નહીં.
હા, પણ થાય ફાયદો ને ખેતરમાં ભરીએ એ ફાયદો મોટો નહીં યાર.
તાન પછી પણ હું કહેતો તો
મને શું ખબર?
ગામમાં નીકળ્યો તો ઘણી જગ્યાએ પૂછ્યું, પણ કીધું લાય શંભુજી હતી ખાલી વાત પૂછવા તો દે.
હા, પૂછો છે.
મારે 4-5 ટોલો ખાતર લેવું.
ઓહો હો, અડધો કલાક લેટ પડ્યા તમે હો.
હા.
હા.
તો મિત્રો હવે ખાતરનું શૂટિંગ પૂરું કરી દીધું અને હવે નીકળ્યા છીએ પાછા ઘેર. આજે તો ટ્રેક્ટરનું શૂટિંગ કર્યું બધું.
અમુક ઉઘરાણીના ભાગ ચાલતા હે. હા, શેના ભગતનું ઘર પેલું લઈ લે. આવા કે હલવલ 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 કરતા
હારો ને હારો ચપ્પુ પહેરીને આવે ને પછી મોડા હોય એટલે બીજો પહેરીને આવો.
ફેર પછી. હા, હળો. તો મિત્રો, શૂટિંગ પૂરું થઈ ગયું અને હવે ઘેર નીકળીએ છીએ. પણ આપણું બાઇક આજે અલ્કેશ લઈ ગયો છે, દવાખાને જવાનું હતું. તો આપણે રાજુ કાકાના બાઇકમાં જવાનું છે અને પછી ચોકડી જઈએ આગળ, એટલે તો પિન્ટુભાઈની ગાડી પડી છે, પિન્ટુભાઈની ગાડીમાં જવાનું છે. બાકી તો અહીંથી રાજુ કાકાના બાઇકમાં બેસી જવાનું. આગળ તો
આજે તો ઘણા દાડે મેળ આવ્યો છો.
ત્રણ સવારી
આ તો નેડી છે નકર ચાર કરો.
જવા દે. હળો, શૂટિંગ પૂરું કરીને હવે ઘરે આવી ગયા છીએ ને અત્યારે આયા છે 11 વાગવા અને ગીગુ ગોડું મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયું છે. અને એટલે તાપ લાગ્યો ને બધો ખાસો બધો, લાઇટ નહીં તે. હા, તો મિત્રો, ડીગુ ફોન જોવા બેસી ગયું છે. બાકી અત્યારે લાઇટનો કાપ છે. એ ડીગુ, ખાવું નહીં?
ના.
ડાભા ડાભાત ખા ને એટલે હરતા હરતા ને ભાઈ.
ખાવાનું ના બંધ ખાવાનું. હું આટલું જ આટલું.
કેટલું?
આટલું.
આટલું સારું હેડ. તો મિત્રો, આપણા ઘેર જમવામાં દાળ ભાત બનાવ્યા છે, તો ફટોફટ મસ્ત જમી લઈએ. અને કાલે આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં મિત્રો રજા હતી, કારણ કે મોમાં બહાર જવાનું હતું તેના કારણે. તો આજ જલ્દીથી જવાનું છે. એક બે વિડીયોનું શૂટિંગ જેમ બને, હું તો જેટલું બને એટલું પણ જલ્દીથી શૂટિંગ કરવા જઈએ. તો ફટોફટ જમી મળીએ પછી સીધા જોગમાયા ટાઈગરના શૂટિંગ. મસ્ત ગરમા ગરમ દાળ ભાત લઈ લીધા છે મિત્રો, મીઠું લઈ લીધું છે અને ઘઉંની રોટલીઓ બનાવી છે અને છાશ છે. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 12:30 અને મસ્ત જમીન હવે આવી ગયા છીએ શૂટિંગમાં મિત્રો. બાકી તો જોઈ લે, સોયલો ખતરનાક છે, મસ્ત સોયલો બેઠા છીએ. આ હોમી આપણા મિત્રની હોટલ છે અને તે વડલો છે, વડલાની આપણે રોજ શૂટિંગ કરીએ જ છીએ. બાકી તો મિત્રો, ઠંડો ઠંડો મસ્ત પવન આવે છે એસી જેવો. આ આપણી દેશી એસી કહેવાય. મસ્ત સોયલો છે, બિલકુલ તડકો નહીં આવતો મિત્રો, બેહવાની મજા આવે છે અને પવન એ બહુ સારો આવે છે. બાકી તો પાછળ રોડ છે અને ગન્નારો છે, સાધન થઈને આવશે ને જોઈએ છે. તો મિત્રો, જોઈએ શૂટિંગ આવું કેટલા ટાઈમમાં ચાલુ થાય છે અને શૂટિંગ ચાલુ થાય એટલે અવશ્ય એક બે કટ બતાવવાની કોશિશ કરતા રહીશું. બાકી તો મિત્રો, વિડીયો ગમે તો બન્યા રહેજો અંદર. તો મિત્રો, શૂટિંગની શરૂઆત કરી નાખી છે. મસ્ત લોકેશન છે. આપણે આ લોકેશન બાબુજીનું ઘર બતાવીએ છીએ એ જગ્યાએ જ છે મિત્રો. તો આ હોમોરી એ બાબુજીનું ઘર છે, જોઈ લો મિત્રો, માહોલ સરસ છે.
પણ પેલા મુઠાર ખરો ને, એને ઘેર આવી જતા સમાચાર મળ્યા છે.
બાકી તો બાબુજી મોચાને અને
કને કીધું આવી ગયો હા.
અરે ભણા, ગામમાં ગમે તે થાય પણ સરપંચના કોને વાત તો આવી જાય. ભલે એને ખાનગી રાખ્યું છે તો કોઈને ખબર નહીં પડે, પણ બધા તારા મામાનો ભણો તો મેકલેલા જ છે.
બાકી તો મિત્રો
ડાયરેક્ટ કરાઈ નહીં જવું. નકર તેના પોતાનું જેવું થાય કે થયું હોય અને તમે ટાઢા થઈને બેસી રહ્યો છો.
એમાં મારા ની શરમ આવે સરપંચ, અને જે થયું છે એ સરપંચના અંગાથી થયું છે, મારા હું લેવા દેવા ખરું?
લે લે, હમણાં ગામમાં બીજાના કોકરા અંગાથી થયું હોત તો દંડો લઈને આવી જોત, મને ન્યાય ઉતારવો પડે. બીજોનો ન્યાય અને સરપંચનો ન્યાય નહીં.
સરપંચ બધાનો ન્યાય સાચો, પણ આમ ન્યાય મારે શું કરવાની જરૂર છે? જે ચોર હતો એને
આમ બધા પકડી પકડી લાઈન બેહારીને ન્યાય ઉતારો છો તો સરપંચના કામનો ન્યાય ઉતારો.
અમે ચોર પક.
એટલે હું બધાને પકડવા જઉં?
અરે બાબુજી.
અરે પોલીસ પકડી જશે તો જેને ગુનો કર્યો છે ભોગવશે, મારા હું.
પોલીસની સાઈડમાં મેલી દો. પોલીસને જે કરવાનું હતું એ કઈ નાખ્યું. બાકી ગામમાં આવી ગયા છે ને માણસો તો ઈવન હું જતા નહીં કરું.
તો મિત્રો, અત્યારે વાગી જશે 4 અને મસ્ત શૂટિંગ પૂરું કરીને હવે ઘરે આવી જઈએ છીએ. બાકી તો મિત્રો, એ ભાઈ ચા પીધો? હા, એ છોકરા ચા પીધો લે. તો મિત્રો, ડીગી ઊંઘમાંથી હજી.
બીજું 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 બીજું.
હા, બીજું પીધો આજુ કે આ હું ઉઠ્યો છું પછી એક છોકરો ઊંઘમાંથી ને ફોન જોવા માંડી છે.
એ
મજા આવે ઊંઘવાની બપોરે? હા,
દોતી.
તો મિત્રો, મસ્ત ચા નાસ્તો લઈ લીધો છે. ચા નાસ્તો કરી લઈએ અને થોડેક આરામ કરીએ. પછી મિત્રો, નાસ્તામાં છે દરરોજનો ડેલી નાસ્તો હોય છે. બાકી તો ચા લઈ લીધી છે, તો મસ્ત ચા નાસ્તો કરી લીધો. તો મિત્રો, અત્યારે વાગી જાય છે 5:30 અને મસ્ત ઊંઘ લઈને હવે ઉઠી જાય છીએ. બાકી તો જવું છે મિત્રો ખેતરમાં, તમાકુવાળા ખેતરમાં. ડીગી અને મુન્યો બે જણા બાથરૂમમાં ના આવે તે બખાડા કરે જોરથી. અલ્યા ડીગુડા, શું કરે ભાઈ? હા, ના આવું છે? સારું નહીં કરો તાણ. તો મિત્રો, આપણે જઈએ ખેતરમાં, લાઈન હોચ કરવાની છે. કાલે પોણી વરવાનું છે એટલા માટે તો લાઈન હોચ કરતા આવીએ અને બધું રેડી કરતા આવીએ. તો મિત્રો, અત્યારે 6 વાગ્યા અને 45 મિનિટ થઈ છે. મસ્ત સુરજ દાદા આથમવાની તૈયારીમાં છે. દેખો, મસ્ત લાલ લાલ દેખાય છે મિત્રો. બાકી તો બાજુમાં આપણે રિંકેશીઓનું ઘર બને તો પાયા ગોડવાનું કામકાજ ચાલુ છે. મારા ત્રણ કાકા છે. આ મારા ફાધરની જગ્યા છે હરીએ, આ બીજા કાકા શિવાની છે અને ત્રીજા કાકાની છે. તો એ પણ મિત્રો, એમનું એ ઘરનું કામકાજ ચાલુ કરી દીધું છે. બધું મટીરિયલ ખેંચાઈને મૂકી દીધું છે. બાકી તો અમારા ઘેર જો પ્લાસ્ટિકનો વેસ્ટેજ કચરો હોય એ હળગાવી દીધો છે. અને હું, ચકુ અને ડીગી ત્રણ જણા અમે હેડે છીએ દૂધ ભરાવા. છોકરા આબુ ભાઈ, એ છોકરા છોકરા આબુ એલા. એ હે એ હે એ હે એ માર પડ્યો, એ માર પડ્યો. અલ્યા અલ્યા અલ્યા, રવા દે લે, અલ્યા રવા દે. એ દૂધ ભરા નહીં આબુ ભાઈ.
બસ બસ બસ, એટલું નહીં લઈ જવી એમ તો. તો મિત્રો, દૂધ ભરાઈ જઈએ, દૂધ ભરાઈને પછી મળીએ. તો મિત્રો, મસ્ત દૂધ ભરાઈને ઘરે આવી જઈએ છીએ અને અત્યારે વાગી જશે 8. થોડી એક મેચ જોઈએ આઈપીએલની, ચેન્નઈ અને આરસીબીની બહુ મસ્ત મેચ ચાલે છે. બાકી તો મિત્રો, આપણા ઘરમાં મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. અને જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. જોઈ લો મિત્રો, આજે આપણું ફેવરાઇટ શાક બનાવ્યું છે સંભારીયો ડેટીનો. આપણા ઘેર બે ત્રણ ડેટીના હોઠા છે, તો એનો બે ચાર દાડે બે ચાર દાડે મસ્ત આવું છે એટલા માટે. બાકી તો મિત્રો, કાલના જેમ આજે મકાઈનો રોટલો છે, ઘઉંની રોટલીઓ છે. એ ડીગુ, મૂકી દે, મૂકી દે, મૂકી દે. અને ડીગુએ જમવા બેસી ગયું છે મિત્રો. આમાં છે ખીચડી અને આમાં છે દૂધ. તો મિત્રો, મસ્ત જમી લઈએ અને જમી શાંતિથી મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને મસ્ત જમીન આવી ગઈ છે બોર ઉપર આપણું એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો મિત્રો, લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ પ્લીઝ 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 યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.